દિલ્હીમાં વેવ્સ 2025 આઉટરીચ કાર્યક્રમનું થયું આયોજન. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, ક્રિએટર ઇકોનોમી માટે 1 બિલિયન ડોલરના ફંડનું આયોજન. 1થી 4 મે દરમિયાન મુંબઈમાં વેવ્સ શિખર સંમેલનમાં મીડિયા તથા મનોરંજનનો થશે વૈશ્વિક સંગમ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વર્ચ્યુઅલ માધ્યમથી ગાંધીનગરમાં 146 કરોડની વિકાસ પરિયોજનાઓનું કર્યું લોકાર્પણ. સાણંદમાં 500 બેડની અને ગાંધીનગરમાં નવી સિવિલ હોસ્પિટલ બનાવવા માટેની પણ કરી જાહેરાત. નાગરિકોને રંગોત્સવની પાઠવી શુભેચ્છાઓ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધૂળેટી પર્વની પાઠવી શુભકામનાઓ. સૌહાર્દ અને સદભાવ સાથે સુખ સમૃદ્ધિના રંગો ચોમેર પ્રસરે તેવી વ્યક્ત કરી મંગલકામના. અસત્ય પર સત્યના વિજયના સંદેશ સાથે ઠેર ઠેર હોલિકા દહન. યાત્રાધામ દ્વારકા અને ડાકોરમાં ચડ્યો ભક્તિનો રંગ. કૃષ્ણના રંગે રંગાવા શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર. ડાકોરમાં રણછોડરાયના દર્શન માટે ઠેર ઠેર એલઈડીની કરાઈ વ્યવસ્થા. આવતીકાલે ગુલાલની છોળો સાથે ઉજવાશે ધૂળેટીનું પર્વ. ભક્તોમાં હોળી ધૂળેટીનો અનેરો આનંદ. AMCના મહિલા કર્મચારીઓને મળશે ગણવેશની સુવિધા. વર્ગ 1થી 4ના મહિલા અધિકારીઓ અને કર્મચારીઓ માટે જુદા જુદા રંગના યુનિફોર્મની સુવિધા. પુરુષ કર્મચારીઓ માટે કરાઈ ચૂક્યો છે યુનિફોર્મનો અમલ. રમકડા અને ખાદ્ય પદાર્થની આડમાં ઓનલાઈન ડ્રગ્સના ધંધાનો પર્દાફાશ. ક્રાઇમ બ્રાન્ચે 3.45 કરોડથી વધુનો મુદ્દામાલ કર્યો જપ્ત. શાહીબાગ સ્થિત ફોરેન પાર્સલ ઓફિસમાંથી ડ્રગ્સના પાર્સલ્સ જપ્ત. અમેરિકા, કેનેડા અને થાઇલેન્ડથી આવેલા પાર્સલ રાજ્યના 10 જિલ્લાઓમાં જવાના હતા. અમદાવાદમાં ભિક્ષાવૃત્તિ કરતા 18 બાળકોનું she team દ્વારા રેસ્ક્યુ. She ટીમે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 હેઠળ નોંધ્યો ગુનો. મહિલા ક્રાઇમ બ્રાન્ચના એસીપીએ કહ્યું, બાળકોને ભિક્ષાવૃત્તિમાં ધકેલનારા માતા પિતા પણ સજાને પાત્ર. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એક સાથે મરચાની 80,000 ભારીની આવક. અધધ આવકને પગલે યાર્ડના ચેરમેને તાત્કાલિક અન્યત્ર જગ્યા ભાડે લઈને મરચાં ઠાલવવાની કરી વ્યવસ્થા. ગોંડલિયા દેશી મરચાના વકલના ભાવ 700થી 5000 રૂપિયા બોલાયા.
આજથી ગરમીમાં આંશિક રાહત મળવાના એંધાણ. મહત્તમ તાપમાનનો પારો 2થી 4 ડિગ્રી ઘટે તેવું હવામાન વિભાગનું અનુમાન. 42.1 ડિગ્રી સાથે રાજકોટ અને 41 ડિગ્રી સાથે અમરેલીમાં કાળજાળ ગરમી અનુભવાઈ.